Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણે જવાના છીએ વાંઢાય દર્શન કરવા માટે. તો હમણાં જ બસ થોડીક વારમાં નીકળશું રેડી થઈને. તો ચલો જલ્દીથી થઈ રેડી અને પછી આપણે જશું.
જોતા જ કેટલો પોલીસ આવે. હા હા, એક બે ધાણ ગયો હતો.
એક્સિડન્ટ થઈ ગયું,
બિચારા જ્યુસ બુસ પંખ ફગાવી દે.
ઢોળાઈ ગયો કે જ્યુસ ઢોળાઈ ગયો. ઓ ઓ એક્ટિવા એક્ટિવા વાળો ઠોકાઈ ગયો એના અંદર. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાંઢાય. હરિઓમ માત કી જય. તો આપણે આવ્યા છીએ વાંઢાય દર્શન કરવા માટે અને અહીંયા કને તો અહીંયા કને સમૂહ લગ્નની કંકોત્રી દેવા આવ્યા છે બધા, જો કે અહીંયા સમૂહ લગ્ન થાય એના માટે.
ચલો ને
જો કેવલી મછલી હું
ફોન રાખી દો તો
એ આવડે નહીં રાખે.
હાલે, હા, આયલું.
ઓછું ઓલી સાઈડ તો ગચ્ચો જ આવે રહ્યું, તેથી અમે મગરોમાં જોયું હતું. તો ગાઈઝ, અત્યારે આપણે આવ્યા છીએ તેસલ પર લક્ષ્મણ મંદિરે વાંઢાયથી. હવે ઉમિયા માતાજીના મંદિરેથી આપણે અહીંયા આવી ગયા છે દર્શન કરવા માટે. તો આપણે દર્શન કરી લીધા છે અને મારી સ્કૂલ અહીંયા છે આવી, આના પાછળ હોય તો અહીંયાથી જવાય, બટ હું નહીં જાઉં. આમ એમ હતું કે જઈશ, પણ લેટ થાય રહું, એના કારણે આપણે નહીં જઈ. કોઈક બારે હે ત્યાં કને દેખાય રહ્યા, પણ હવે નહીં જાઉં. બધા જોઈ રહ્યા, આપે ગાડી કને પાછા રિટર્ન, because કે લેટ થઈ ગયું એટલે. તો અહીંયા સામે કાંઈક નવું બી બની ગયું, એ બી ખબર નથી આપને, because ઘણા ટાઈમથી આપણે આવ્યા નથી એટલા માટે. તો બસ હવે જઈ આપે.
હે, આ પોપટ હે કે પોપટી?
પોપટ છે.
એ સીટી વગાડેલો હે.
એમ પછી પાછો કંઈક હાલું આવે ઉડાડો ને.
ના, આ ઉડી જ નથી શકતો.
હમ હમ.
આ નાનપણ હતો ને, આ દસ વર્ષનો છે અત્યારે.
તારો વિડીયો આવશે બેટા, તારો વિડીયો આવ્યો. એ તારો વિડીયો આયા.
તો અત્યારે આપણે આવ્યા છીએ નીચે અને આજે ઘણા બધા જ આવ્યા છે, છોક બધા જ છોકરા છે, કોઈ એવું નથી કે છોકરી હોય મારા સિવાય, બધા છોકરા જ આવ્યા રમવા. અહીંયા કને રમેરા, એ ગટર લાઈન ફિટ કરેલા અને બીજા આ રહ્યા જે કે દેવ સાયકલ હલાવેરો. હવે એને ચાર ટાયરમાંથી બે ટાયરવાળી આવડી ગઈ એટલે એ હલાવેરો અને બીજા એના ફ્રેન્ડ થારમાં એ ત્યાં કને. શું થઈ ગયું? એ થાર ફીટી ગઈ because કે એને આગળ નથી આવતી, રિટર્ન જ જાય રહી એમ થઈ ગયું એ. તો એ કંઈ તું ના એના અંદર જ જોઈ રાખી કેમ થાય રૂ. તો બસ હવે એનું ધ્યાન રાખવાનું હોય મને, કેમ કે એ બધા કંઈ ઝઘડી પડે ને ખબર ના હોય, રમતા હોય રમતા હોય ને ત્યાં ઝઘડી પડે બધા, એટલા માટે. હવે હું બેસી ગયો થાર આગળ, હવે મને જવા નથી દેતો. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.